નમસ્કાર મિત્રો, આજે આપણે પૃથ્વી પરનું સૌથી ગરમ સ્થળ કયું છે? તમે ક્યારે વિચાર્યું છે કે પૃથ્વી પર એવું કયું સ્થળ છે જ્યાં તાપમાન ઇતિહાસમાં સૌથી વધુ નોંધાયું છે કે નહીં? તો આજે આપણે જાણવા જઈ રહ્યા છીએ એક એવા સ્થળ વિશે કે જ્યાં તમારું પલાળેલું પાણી પણ બફાઈ શકે. દુનિયામાં સૌથી ગરમ સ્થળ નામ છે Lut Desert, જે ઈરાનમાં આવેલું છે. વર્ષ 2005થી 2010 દરમિયાન નાસાના સેટેલાઇટ ડેટા પ્રમાણે અહીં તાપમાન 70.7 સેલ્સિયસ સુધી પહોંચ્યું હતું. એટલું ગરમ કે ત્યાં કોઈ જીવતું જીવ મળી શકે તેમ નથી. લૂત ડેઝર્ટને દસ્ત એ લૂત પણ કહેવામાં આવે છે. અહીં રેતીના ઘાટો તેમણે પૂરું તાપ શોષી લીધું છે. વૈજ્ઞાનિકો પણ અહીં લાંબા સમય સુધી રહી શકતા નથી. તમને શું લાગે છે, પૃથ્વી પર સૌથી ઠંડુ સ્થળ કયું હશે? જવાબ તમે કમેન્ટમાં લખો. આવા જ ફેક્ટ ધરાવતા વીડિયો જોવા માટે લાઈક કરો, શેર કરો અને તમારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.